દાણાપીઠમાં આવેલ એન વી શોપમાં છતનું ગાબડું ધરાશય, દુકાન બંધ હોવાના કારણે જાનહાની ટળી. દાણાપીઠમાં એનવી શોપ આવેલી છે. આ દુકાન બપોરના સમયે બંધ હતી ત્યારે છતનું ગાબડું ધરાશય થતાં ધડાકો થયો હતો, જેને લઈ આસપાસના વેપારીઓ દ્વારા દુકાન માલિકને જાણ કરવામાં આવી હતી. આ બનાવમાં દુકાનમાં રહેલા વજન કાંટા ઉપર ગાબડું પડ્યું હોવાના કારણે અંદાજિત રૂપિયા પચાસ હજારનું નુકસાન થવા પામ્યું હતું. જોકે દુકાન બંધ હોવાના કારણે જાનહાની ટળી હતી.
બધા ઓ લઈ આવવા ન્યા હું ઊભા છો? આ મારા હગા મારા હગા કરે, આવતા નથી. આ હગા નથી.
હવે અમે કેમ
એમ બધું કાલમાં
કાલમાં અમારે મામાનો પ્રોગ્રામ છે ને, કાલ લાડવો બહુ બનાવે.
કેટલા બે ત્રણ દીનું કામ?
પેલા આપનું નામ?
હું યોગેશભાઈ રમણીકભાઈ ઠક્કર.
યોગેશભાઈ, કયો વિસ્તાર છે ને શેની શોપ?
દાણાપીઠ પાછળનો વિસ્તાર ગણાય, જગદીશ મંદિરવાળો ખાંચો છે અને ઇલેક્ટ્રિક વજન કાંટાની શોપ હતી. અમે જમવા ગયેલા અને બાજુમાંથી ફોન આવ્યો કે અવાજ આવ્યો છે જોરદાર, તો તમે તરત પાછા વળો. અમે આવ્યા ત્યારે જોયું તો દુકાનમાં પચીસ ટકા જેટલો ભાગ ઉપરથી નીચે પડી ગયો હતો અને બધા કાંટા દબાઈ ગયા છે, તૂટી ગયા છે. પચાસ સાઠ હજાર જેટલું નુકસાન થયેલું છે.